હા હા મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો રોડાનો સમય થઈ ગયો છે ને ગોપી.
કા કૃષ્ણ અવાજ કાઢી લે ફઈ.
હા હો,
કેમ કે અહીંયા આવ્યા છો આજ આટો મારવા?
આટો મારવા આવ્યા છે ને ઘી.
મમ્મી, મમ્મી જો દાબેલી બનાવે છે. અને પપ્પા તમે
ભરવી છે ને.
નહીં ટેલું ફૂઈ
હા હો, હા.
ખાવા બે જા પણ બની ગઈ છે. અને આમ જો મસ્ત મજાની મેગી બની.
યમી.
કા
હેલો ટી ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશે ને? નો મજામાં તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો.
સૌ પ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે તો જો મસ્ત મજાનો બપોરનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ બે હારે કરી વાળ્યું છે.
કરી વાળી છે જો અત્યારે હારે કર્યું છે, કારણ કે કોમેડી વિડીયો ઉતારતા હતા એટલે નહીં.
હા, કોમેડી વિડીયો ઉતાર્યો અને હમણાંથી તો છે ને કોમેડી વિડીયોની પણ થોડીક થોડીક તકલીફ થતી હતી બેન, કારણ કે બેને કામ એટલું હોય ને પાછું.
હા હા, કામે વહી જાય પછી કાંઈ સમય રહેતો નહોતો એટલે કાંઈ કોમેડી વિડીયો ઉતારતા નહોતા ને અત્યારે જો નવરે છે એમ કીધું ઉતારી લેવી નહીં.
હા, તો અત્યારમાં છે ને હવે છે ને લગભગ તો હવે ડેલી જ આવશે.
હા, હવે ડેલી આવશે.
હમ
આજે તો બે ત્રણ ઉતારી લીધા નહીં.
હા હા પછી કીધું આમ તમને બધાને આમ શોર્ટ વિડીયો તમે ખૂબ સપોર્ટ કરો છો શોર્ટ
હા, શોર્ટ વિડીયોમાં ખૂબ સારો સપોર્ટ કરો છો એટલે દિલથી thank you.
Thank you. હા, કઈ કહેશું. મેં કીધું છે ને આજ બે કે સવારમાં કીધી હતી કે બે સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરીને મેં કીધું છે ને બપોરનું શોર્ટ વિડીયો ઉતારવા આવું ત્યારે મારા ફોનમાં આપણે છે ને બે હારે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઈશું.
કરી વાળશું. હા,
હા હા, દુખવા માંડ્યું.
હા, દુઃખ મળે છે ને અત્યારે જો આજે તો તડકી નીકળી છે કૃષ્ણા.
હા, આમ જો તડકી નીકળે છે કાંઈ હોય બી.
હા, ઘણા સમય પછી તડકી નીકળી છે ને મજા આવે છે ને કેદું ઢગ ને ઢગ જ રહેતું હતું. સાચી વાત ને?
હા હા, અને આમ જો બધા ઉગ્યા, આમ બે થઈ ગઈ.
હા, મારા દાદા ને મારા બાની બધા ઉતારશે ને અમે જો બપોર વિશે કોમેડી વિડીયો ઉતાર્યું રોંઢે તો કાંઈ સમય રહે નહીં, એટલે બપોર વિશે જ ઉતારવો પડે નહીં.
હા હમ અને આ જો મસ્ત મજાની તડકી નીકળી છે ને ગોપીન ફળી આમ જો કેવું થઈ ગયું છે કા.
ગારો ગારો થઈ ગયું, વાહન નીકળે ને આવે ને જાય ને એટલે
હા, આમ જો ગારો ગારો થઈ ગયું છે. તે સુવિધા બુવિધા કા કરાવો તમે હવે.
શું કરે છે?
અમારે ત્યાં ફળિયા મારું હું જો આમથી ને અમારી જેટલી હાલ જેટલી કેડી છે એટલું નાખીને વી આવું.
લે વાહ,
આપણે ગાય એમ જ હોય ને આપણે હાલો ને રેડી બસ. હા, જો આમનો નામનો કેરા રાખશે,
હમ
ક્યાંક બાંધવાનું ન થઈ જાય આમનો.
ન થઈ જાય.
તો બધા કાલનો બ્લોગ તો તમે તમારા ગામમાં લગભગ તો આજ જ હશે.
હા, અમારે કાલ કરી હતી નહીં,
હા, અહીંયા રહીશ તો કન્ટિન્યુ બધા.
બનિયારી છે. તો સરસ મજાનો રોંઢાનો સમય થઈ જશે ને પાછા તમારી સામે રજૂ થઈ ગયા છે ને મારા કૃષ્ણાબેન જો બેસવા માટે આવી ગયા. કા કૃષ્ણા?
હા હા મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો રોડાનો સમય થઈ ગયો છે ને ગોપીને ઘરે આપણે છે બેસવા માટે તો થોડી નથી આવ્યા, મેગી બનાવે છે તો મેગી ખાવા માટે આવ્યા છીએ. અને રસા આવું કાંક કરે છે ને કામકાજ તો હું બેઠી છું.
હમ મમ્મી તમે શું કરો છો?
તલ હારા કરું છું.
જો મારી મમ્મી તો તલહારા કરે છે ને, કારણ કે મારા ભાઈને ખાવા છે ને એટલે. કા મમ્મી?
મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાની આપણે ગોપીને ઘરે બેઠા હતા અને મેગી પણ બની ગઈ છે.
લાવો. હા હા બા, ના ના.
અને આમ જો મસ્ત મજાની મેગી બની.
યમી.
કા ધોળી
હાલો બધા મેગી ખાવા.
એમ કે
શું કે છો?
કાંઈ નહીં.
જો મેગી બની ગઈ છે. રેશલામાં તમારે ખાવીશ?
મને તેવા એવડા ભાવે નહીં મેગી, ખબર કોઈ દી મેગી ન ખાય. તમે ફોનમાં જોજો.
જોડે હું કરશો?
કાંઈ નહીં, આ ગોપીએ પૈસા નથી આપ્યા ને તે એને પૈસા
પૈસા આવ્યો ત્યારે જીવ રે, બ્લોગમાં ધ્યાન નથી દેતી.
ગોપીએ મેગીને પૈસા આપ્યા ને તે લઉં છું.
ઠેક, અને તને પણ તારે મેગી ખાઈશ?
હવે પૈસા મળી જાય.
મેગી ખાઈ લઈ તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો.
દોડાને પાક.
તો ખાઈ લીધી મિત્રો, પણ મારા મમ્મી જો હજે તલોટ ખાંડે છે. કા મમ્મી? આ મમ્મી લે, મમ્મી તલોટ ખાંડો છો? જો તલોટ ખાંડે છે એને મારા બા હું અને મારા બા ખાય છે. કા બા, તલોટ ખાતા હતા?
હા હા.
જય માતાજી, જય જાનબાઈ બા.
જય માતાજી, જય દાનભાઈ.
હા, હમણાં તો બ્લોગમાં નથી આવતા હો બા તમે. વાહ, મારા બા શરમાય છે. કા બા?
બાને રોજ લેવાય ને પણ તારે
કોઈ શરમાતા નથી.
હું મમ્મી
બાને લેવાય ને તારે.
બા કંટી ગયા હોય એટલે અહીં કા જો ખીરી.
ના, મારે દાઢો પડાય પણ હાથમાંથી આવી જાય ના જોવા રોતા.
ઠીક.
મિત્રો, અત્યારે તો જો મસ્ત મજાનો છે ને રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે ગોપીના ઘરે જો કે મેગી ખાધા હતા, તે મેગી ખાઈને પણ વી આવ્યા છે. એને જો આપણી ઘરે અત્યારે છે ને મહેમાન આવી ગયા છે ને તે મેં કીધું બ્લોગ
કામનો પાર ન હોય એ.
બ્લોગ ઉતારી લો. ટીલું ફૂઈ આવ્યા છે. કા ટીલું ફૂઈ?
હા ઓ,
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ માં.
આટો મારવા આવ્યા છું એમ ને?
હા, લાડવા બનાવવા આવ્યા છે.
ઠેક. અને ધર્મેશ તમે આટો મારવા આવ્યા છો?
બે આંખે લેવાનું હતું જ તે.
આશાબા તમે? ઠેક. જય માતાજી, જય જાનબાઈમાં. હા, મમ્મી તમે? ઠેક. જય માતાજી, જય જાનબાઈમાં.
ઘઉં લઈને આવ્યા. અહીંયા હવે આપણે નો ભોળી દેવી ઘઉં.
હા, ટીલુભાઈ નાથી થોડું લઈને અવાય, આમ ન ભવડી દે. તમને કીધું હોત તો એક દી અગાઉ.
એક બે અગાઉ ને અમારો નેઠો ન હોય એમાં ક્યાં કેવું અગાઉ તમને.
હા, અને જયશ્રીબેન પણ
નવરા થાય કે તોડે આવી. હવે તુલસી આપણે ત્યાં હતા અમારે
આવ્યા છે. કા જયશ્રીબેન? જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, આટો મારવા આવી છું જયશ્રી.
હા.
ઠેક. અવની નત આવી?
ના, એ બોટાદ ગઈ.
ઠેક. એમને એમ ગઈ છે કે?
એ ખરીદી કરવા ગઈ છે.
ઠેક, ખરીદી કરવા ગઈ છે. પણ દિવાળી તો વહી ગઈ છે હવે.
એ મારા ફોઈના છોકરા હાટુ.
ઠેક. જો આવો બધો કાંક ઘરનો માહોલ છે અને અમારે તમને બધાને ખબર જ છે કે ખેહેર આવી ગઈ છે. અમારા મિતાભાઈની જો પતંગ સગાવે છે. કા મિતા, પતંગ સગાઈશો? પતંગ તો પણ અહીંયા ફળિયા બારી નથી પહોંચી. એ જો પતંગ સગાવવામાં છે અને વિક્રમ બેઠો છે. વિક્રમ, અને દેવરાજ પણ આવ્યો છે. કા દેવરાજ? હજુ આ હજુ શું કરશો? આમ જો નકરા ધોડા ધોડીમાં જ રહેશે. તો કન્ટિન્યુ બધા બન્યા રહે.
ફઈ કાઢી લઉં ફઈ.
હા હો.
કેમ કે અહીંયા આવ્યા છો આજ આટો મારવા?
આટો મારવા આવ્યા છે ને ઘી લેવા આવ્યા તમારે ઓલે.
ઠેક, એટલે આજ રોકાવું નથી?
હા. ના ના, વયું જાવ, તમારા તુલસી લગ્ન છે, તમારા કાલ હતા.
હા, તમારે આજ કરે છે?
તમારા હા, આજ અમારા આજ કરે છે.
ઠેક, તો ગામ ધુવાડો બંધ હશે ને તમારે?
હા હો, આજ તો અમારે ધબધબાટી છે. સાંજે ઠાકર દાદાને ફુલેકું ચડ્યું તું.
એવું હોય તમારે?
હા, લગ્ન ઘોડે જ હોય અમારે.
ઠેક, લગ્ન ઘડે તો એમ ને તે.
હમ.
જો, અને મારા બા તો બેઠા છે કાબા.
મિત્રો, અત્યારે તો જો મસ્ત મજાનો છે ને સાંજનો સમય થઈ ગયો છે ને બધી રાંધવાની કામગીરી શરૂ છે. તો આજ તો રાંધવામાં છે ને દાબેલી બનાવે છે. કામ એમી?
હા.
હમ જો દાબેલી બનાવે છે. અને પપ્પા તમે?
ભરવી છે ને.
ઠીક. દાબેલી ભરે છે ને બધું દાબેલીની અહીં તૈયારી છે. જયશ્રી, તું બેઠી છો?
હા.
બેઠી છો એમને?
હા.
ઠીક. એક જો બેઠી છે ને હું છે ને થોડી કામગીરી કરાવવા જાઉં, નકર કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહે. અત્યારે તો છે ને અમે તો ખાઈ લીધું છે ને અમારા ટીલું ખાવા બેહી ગયા છે. તમને બધાને ખબર જ છે કે દાબેલી બનાવી છે ને ટીલું ફૂઈ?
હા હો.
ખાવા બેહી ગયા?
હા હો, દાબેલી છે, હાલો બધા દાબેલી ખાવા.
હા હા. મમ્મી તમે? ઠીક. હા, પાણી બધા જો.
દાબેલી ખાઈ હોય બધા વ્યાજ. અમારે કૃષ્ણાબેન હારી બનાવે છે, બહુ હારી બનાવી છે.
હા હા, પણ મેં તો નથી બનાવી ટીલું ફૂઈ.
તે કોને બનાવી છે?
મમ્મી આપણે ખાલી હેલ્પ કરાવી છે.
હા.
તો કન્ટિન્યુ બધા બન્યા રહે.